દેશના વડાપ્રધાન જ્યારે બાપુ આવશે અહીંયા, એટલે આખો દેશની નજર હશે, લોકો સર્ચ કરવાના છે અને ઇતિહાસ વિશે જાણવાના છે. તો બહુ ટૂંકમાં એવા લોકોને ઇતિહાસ કહી કે જે લોકો કદાચ આ મંદિરના ઇતિહાસથી વાકેફ ના હોય.
નવસો વર્ષ જૂની આ પરંપરા છે. સર્વપ્રથમ વિરમગીરીજી મહારાજ અહીંયા આવેલા. એવું કહેવાય છે કે પહાડોમાંથી, ગિરનારા પહાડોમાંથી કે એવી રીતે અહીંયા તપસ્યા કરવા માટે આવેલા અને ત્રણસો વર્ષ સુધી અહીંયા એમને તપ કરેલું, આજથી નવસો વર્ષ પૂર્વમાં. અને ત્યારથી આ પરંપરા ચાલી આવતી હોય અને સ્વયંભૂ ત્રણ મૂર્તિઓ અહીંયા પ્રગટ થયેલી અને ત્યારથી આ પરંપરામાં તેરમા મહંત તરીકે પરમ પૂજ્ય બળદેવગીરીજી બાપુ આવ્યા. એના પછી આ સંસ્થાનો આખા ગુજરાતમાં ખૂબ સારી રીતે પ્રચાર થયો. અઠ્યાસી વર્ષ સુધી પોતે બાપુ અહીંયા ગાદી પર વિરાજમાન રહ્યા, લોકો વચ્ચે કામ કર્યા, શિક્ષણના કાર્ય હોય, ધર્મના કાર્ય કાર્યો હોય, બીજા પણ અન્ય કાર્યો પૂજ્ય બાપુ થકી થયા છે. અને અઠ્યાસી વર્ષ સુધી રહીને આ સંસ્થાનો ખૂબ સારી રીતે આખા ભારત વર્ષમાં વિકાસ કર્યો, સાધુ સંતોમાં એક સારી પહોંચ બનાવી અને લોકો એમને જાણી શકે કે આ સંત જીવનમાં આ પ્રકારના આપણે કાર્યો કરી શકીએ છીએ. કેમ કે માનવ ઉત્થાન માટે આપણે શું કાર્યો કરીએ છીએ, એવા કાર્યો પૂજ્ય બાપુએ એમને શરૂઆત કરેલી ને એવા બાપુનો વિચાર આજથી સાઠ વર્ષ પૂર્વમાં આવેલા, એટલે આપણે જાણી શકીએ છીએ કે એમને કેટલી ઉચ્ચ પ્રકારની ભાવના રહી હશે સમાજના ઉત્થાનના માટે. અને આ આજે આપણી દિવ્ય પરંપરા છે, એમાં પાંચ આપણા જીવિત સમાધિઓ છે. પાંચ જીવિત સમાધિઓ, બીજા એના જે સંતો મહંતો કે જે થઈ ગયેલા એમને પણ સમાધિઓ છે, પણ એમાં પાંચ વિશેષ આપણે અહીંયા જીવિત સમાધિઓ છે. અહીંયા એક ધૂણો ચાલે છે, ધૂણાને પણ આપ જોઈ શકો છો કે નવસો વર્ષથી અખંડ ધૂણો, અને એ અખંડ ધૂણાના આપણે દર્શન કરીએ એટલે આપણે બધી જ મનોકામના પરિપૂર્ણ થતી જતી હોય. આપણે જે પણ સાત્વિક ભાવના રાખતા હોય કે સાત્વિક મનોકામના પૂર્ણ કરવા માંગતા હોય તે એના દર્શનથી જ થઈ શકતી હોય છે. અને જ્યારે દેશના વડાપ્રધાન અહીંયા પધારવાના છે એ તો આપણી સંસ્થા સાથે પરિચયમાં છે. આપણે સંસ્થામાં એ પહેલાં પણ આવેલા છે અને એમના અહીંથી આપણા એમનું જે ગામ છે પંદરથી સત્તર કિલોમીટર થતું હોય છે, એના લીધે પૂર્વમાં પણ એ પોતે અહીંયા આવેલા છે. અહીંયા અન્ન ક્ષેત્રનો આપણે જે મહિમા છે, નવસો વર્ષથી અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે. જે પણ વ્યક્તિ આવે, કોઈ પણ વ્યક્તિ આવે તો એમના અન્નનો અહીંયા ગ્રહણ કરતા હોય છે, એટલે અન્ન ક્ષેત્રનો ખૂબ મહિમા હતો. એ પોતે પણ પૂર્વમાં આવેલા છે અને સાથે ને સાથે જ્યારે પહેલીવાર પહેલીવાર જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે પણ એમનો અહીંયા સન્માનનો આપણે કાર્યક્રમ રાખ્યો હતો. અવારનવાર જ્યારે પણ એમના કાર્યક્રમો થતા હોય, પૂજ્ય બાપુની હાજરી હોય એટલે પૂજ્ય બાપુ એમને ભસ્મનું તિલક કરતા, એટલે જ્યારે પણ મળે એટલે કે બાપુ ભસ્મનું તિલક મને કરજો. અને કોઈ દિવસ બાપુ ભૂલી પણ જાય તો એ યાદ કરે કે બાપુ ભસ્મનું તિલક રહી ગયું છે. એવી રીતે એટલો ભાવ અને એમના પહેલાંથી જ સંતો પ્રત્યે ખૂબ આદર ભાવ રહ્યો છે. જ્યારે પૂજ્ય ભા બ્રહ્મલીન થયા ત્યારે પણ એમનો ફોન આવ્યો હતો, સેવકોને સાંત્વના આપી, સંસ્થાને પણ સાંત્વના આપી અને એમને જે કાર્ય કર્યા હતા કે કાર્ય પણ ભવિષ્યમાં પણ આવી જ રીતે ચાલુ જ રાખજો એવો એમના દ્વારા એમના આગ્રહ પણ કરવામાં આવ્યો. કેમ કે જાણતા હતા કે પૂજ્ય ભાની ભાવના શું હતી.
ધૂણો છે ત્યાંથી ભસ્મ કરાવતા?
પૂજ્ય જે અમારો પવિત્ર ધૂણો છે એનો અમે ભસ્મના ગોળા બનાવીએ છીએ અને એ અમારા સેવકો બધા લઈ જતા હોય છે. અને ભસ્મનો ગોળો પૂજ્ય બાપુ એમના પાસે જ રાખતા હતા અને એ જ્યારે પણ કોઈ પણ મંચ ઉપર મળવાનું થાય ત્યારે એમના દ્વારા ભસ્મનો તિલક કરાવતા. આ બહુ બધા વિડીયોમાં જોશો કે મુખ્યમંત્રીશ્રીની શપથવિધિ હોય કે પારણાના કાર્યક્રમ, બધી જ જગ્યાએ પૂજ્ય બાપુ એમને તિલક કરતા જોવા મળશે.
હમ બિલકુલ.
અને જ્યારે મહેસાણામાં પારણાનો કાર્યક્રમ હતો ત્યારે પણ પૂજ્ય બાપુના હાથે જ એમને પારણા કરાયેલા, ઉપવાસ રાખેલો હતો એ ટાઈમે. એટલે અવારનવાર બાપુ સાથે મુલાકાત હતી, બાપુ સાથે એક સરસ મજાનો એમનો ભાવ હતો અને બાપુનું જીવન એટલું પવિત્ર અને એટલું સાત્વિક હતું કે એમને એકવાર આપણે દર્શન કરીએ કે એમના મુખારવિંદને જોઈએ તો ઓટોમેટિક આપણને ભાવ થઈ જાય.
હમ એ બંને વચ્ચે ઘણી બધી વાતો થઈ હશે કદાચ, અને મનોકામનાઓ જે પૂર્ણ થઈ રહી છે narendra modiની, એમાં કદાચ આ જગ્યાનો અને એ બાપુનું પણ બહુ મોટું યોગદાન હશે. એમના બંને વચ્ચેની વાતચીત આપણને ખબર નથી.